ખરાબ રસ્તા, ટ્રાફિક સમસ્યા અને રખડતા ઢોર મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે, જેમાં હાઈકોર્ટે અમદાવાદ કોર્પોરેશનને આડે હાથ લીધી અને શહેરના રોડ ખાડા અંગે એએમસી પાસે માહિતી મંગાવી છે. ત્યારે શહેરમાં બિટુમિન અને આરસીસી રોડ બનતા હોવાનું એએમસીએ કોર્ટમાં જણાવ્યું. માટી સેટલ થવામાં કારણે ખાડા પડે છે, ડ્રેનેજ બ્રેકડાઉન અને વધારે પાણીના કારણે ભૂવા પડે છે તેવી કોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે. કોર્ટે ટકોર કરી હતી કે એએમસીના અધિકારીઓને પગાર સમયસર મળે છે તો કામ સતત થતું રહેવું જોઈએ. ટ્રાફિકની સમસ્યા મુદ્દે પણ કોર્ટે ઝાટકણી કાઢી છે. માત્ર પંદર દિવસથી ડ્રાઈવથી ટ્રાફિક હલ ન થાય તેવું પણ કહ્યું. તો ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ કામ ચાલવું જોઈએ. હાઈકોર્ટે એએમસીની ઝાટકણી કાઢતા ટકોર કરી. તો ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ કામ ચાલુ રહેવું જોઈએ. માત્ર ચોવીસ કલાકની ડ્રાઈવથી ટ્રાફિકનો હલ નહીં આવે, આ સ્પષ્ટપણે કહી દીધું છે. એએમસીની ઝાટકણી કાઢી છે અને હાઈકોર્ટે ટકોર કરતા કહ્યું છે કે રોડ પર ખાડા પડી રહ્યા છે, શું પગાર નથી મળી રહ્યો? પગાર અગર મળે છે તો આ મુદ્દે પણ કામગીરી જરૂરથી થવી જોઈએ. અને સમાચારો સાથે પરત ફરીશું, હાલ રોકાઈએ એક બ્રેક માટે.